મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણા સૌની Samran kirtar ચેનલમાં. જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. આ ધરતી પર જન્મેલા દરેક પ્રાણીનું મૃત્યુ નક્કી જ હોય છે. મૃત્યુ બાદ નવો જન્મ થાય છે. હિન્દુ ધર્મમાં જણાવ્યા અનુસાર આત્મા અમર છે, જે માત્ર શરીર બદલે છે. રામ નામ જે તત્વનો સાર છે એ જ સર્વ મંત્રોનું બીજ છે. જેના હૃદયમાં તત્વ ઉતરી જાય એ જન આ ભવસાગરને જીવતા જીવત પાર કરી જાય છે. જીવનને પવિત્ર બનાવવા માટે રામ નામ સ્મરણ સિવાય બીજું કોઈ સરળ સાધન નથી. રામ નામ સ્મરણથી બુદ્ધિમાં જ્ઞાનનું સ્ફુરણ પ્રકાશિત થાય છે અને પરમાત્માનો પ્રકાશ ફેલાય છે. મનુષ્ય જે શરીરને સુખો આપે છે, લાડ લડાવે છે, એનું જતન કરે છે, એ શરીર નાશવંત છે, જે એક દિવસ સ્મશાનમાં બળીને રાખ થઈ જવાનું છે. ભગવાન શંકરજીએ શરીર ઉપર ભસ્મ લગાવીને લોકોને અમર સંદેશ આપે છે કે ગમે એવો રાજા, ત્વંગર, ગરીબ કે કોઈ સૌંદર્યવાન, પ્રત્યેકનું શરીર ખાખમાં બળીને ભસ્મ થઈને પંચભૂતોમાં ભળી જવાનું છે. જ્યારે કોઈ પણ મનુષ્ય સુખી હોય ત્યારે પરમાત્માને યાદ નથી કરતો અને જ્યારે દુઃખની વેળા આવી પડે ત્યારે પરમાત્માને યાદ કરીને એની પાસે મદદ માંગે છે. પરંતુ સુખમાં પરમાત્માને યાદ કરીને સદબુદ્ધિથી વિચારીને વર્તે તો દુઃખ છે જ ક્યાં કે તને દુઃખ આપે. જીવના કલ્યાણ માટે રામ નામ મંત્ર સર્વશ્રેષ્ઠ ઉપાય છે. રામ નામ જપ સ્મરણથી જીવનું કલ્યાણ થાય છે. કબીરજી પણ કહે છે કે રાઈ જેટલી અગ્નિની સિંગારીથી કેટલા બધા લાકડાનો જથ્થો બળીને રાખ કરી નાખે, એમ એક જ હરિના નામનો સારી રીતે સમજી વિચારીને જાપ કરે તો તારા સર્વ દુઃખોનો નાશ કરી નાખે છે. રામ શબ્દ જીવનને આનંદ આપનારો છે. આખરે જીવનું અંતિમ સ્થાન પણ રામનું શરણ જ છે. રામાયણમાં શ્રી રામનો ખૂબ મહિમા વર્ણવ્યો છે. રામ રમેતી રમે મનોરમે સહસ્ત્રનામ તનુલયે રામ નામ વરાનને. ભગવાન શંકર પાર્વતીજીને સમજાવે છે કે હે દેવી, રામ નામથી અધિક આ જગમાં જપ કરવા યોગ્ય કશું નથી. રામ નામનો મંત્ર સતકોટી મંત્રોથી પણ શ્રેષ્ઠ છે. રામ નામ મંત્રથી પાપનો નાશ થાય છે. ભગવાનની પ્રાપ્તિ માટેનો જો કોઈ સહેલામાં સહેલો માર્ગ હોય તો તે રામ નામ સ્મરણ છે. તેમાં ના તો કોઈ સાધના કે જંગલમાં જઈને ભેખ ધારણ કરવાની જરૂર, કે ના તો કોઈ ક્રિયાઓ કરવાની જરૂર, ના તો આ શરીરને કષ્ટ આપવાની પણ જરૂર નથી. સમય બહુ જ અલ્પ હોવાથી રામ નામનો સહારો લેવો જ રહ્યો આપણે. ધ્રુવ, શબરી, નરસિંહ મહેતા, મીરા, જલારામ બાપા, ગંગા સતી, કબીર આ બધા ગૃહસ્થ ધર્મમાં રહીને જ અખંડ નામ સ્મરણથી આ અમૂલ્ય ભવસાગરમાંથી તરી ગયા. જો ભૂલથી પણ રામ નામનું સ્મરણ અંત વેળાએ યાદ આવી જાય તો જીવ સદગતિને પામે છે. શ્રી રામે રાક્ષસોને મારીને સૌને સદગતિ આપી છે. જગત એ સર્વેશ્વરને આધીન છે, પણ ઈશ્વર એ નામને આધીન છે. નામ એ જ બ્રહ્મરૂપ છે. પરમાત્મા કરતા પરમાત્માનું નામ સર્વશ્રેષ્ઠ છે. રામાયણમાં પ્રસંગ છે કે વાનરોએ સેતુબંધ બાંધ્યો એ સેતુબંધ બાંધવામાં અનેક પથ્થરોનો ઉપયોગ થયો હતો. એ પથ્થર ઉપર રામ નામ શબ્દ લખીને સેતુબંધ બાંધવામાં આવ્યો હતો. એવું માનવામાં આવે છે કે સામાન્ય રીતે પથ્થર પાણીમાં નાખવામાં આવે તો એ ડૂબી જાય, પણ આ રામ નામ લખેલા પથ્થરો પાણીમાં તર્યા છે. જો રામ નામથી જ પથરા તરતા હોય તો એનું સ્મરણ કરવા માત્રથી જીવનું કલ્યાણ કેમ ન થાય? એકવાર શ્રી રામને વિચાર આવ્યો કે મારા નામથી પથરા તરે છે તો હું પણ પથ્થરને પાણીમાં નાખીને જોઉં. શ્રી રામજીએ પથ્થરોને સમુદ્રમાં નાખ્યા, તે પથ્થર ડૂબી ગયા. ભગવાન શ્રી રામને ઉદાસ જોઈને બાજુમાં બેઠેલા હનુમાનજીએ પૂછ્યું કે હે પ્રભુ, ઉદાસ કેમ છો? હનુમાનજી સર્વ વાત જાણતા હતા કે હે પ્રભુ, આપ તો કૃપાના સાગર છો. રામ જેને અપનાવે એ સંસારમાં તરે અને એમનો બેડો પાર થઈ જાય છે. હે રામ, તમે જેનો ત્યાગ કરો એ કેવી રીતે તરે? આમ રામ કરતા રામના નામ મંત્રનો સર્વશ્રેષ્ઠ છે. તે જીવને અંતિમ સમરણે તારનારો છે. જગતમાં જ્યાં સુધી જીવ બીજાનો છે, સામાજિક શરણું સ્વીકારે છે, ત્યાં સુધી તે ભગવાનનો થઈ શકતો નથી. પણ ભગવાનની પાસે જાય છે તો તે શ્રી હરિ તેને અપનાવે છે. આમ મૃતાત્માના અંતિમ સમયે જો શ્રી રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ બોલવાથી પણ મૃતાત્માને શાંતિ મળે છે. એના જીવ આત્માના કલ્યાણ માટે રામ નામ બોલવામાં આવે છે. જે જીવ પરમાત્મા પાસે જઈ રહ્યો છે તે પરમાત્મા જીવનું કલ્યાણ કરશે એવો એનો ભાવ છે. અંતે તો રામ નામ જ સત્ય છે. આ વિશ્વમાં પ્રભુ સર્વસ્વ છે. શ્રી રામ પુરુષોત્તમ સ્વરૂપે છે. એના નામમાં જ ખૂબ જ તાકાત છે. ભગવાનનું નામ જીવને શાશ્વત શાંતિ આપનારું છે. ઈશ્વર કોઈ મત, પંથ કે મજહબની દિવાલો સુધી સીમિત નથી. પ્રાણી માત્રના હૃદયમાં બિરાજમાન છે. ઈશ્વર તો સર્વ અનંત બ્રહ્માંડમાં વ્યાપી રહેલો છે. આપણા કરેલા કર્મોનો બદલો જરૂરથી આપે છે. આ કર્મોના બદલા જન્મ જન્માંતર લઈને પણ ચૂકવવા પડે છે. માટે મનુષ્યએ કર્મ કરવામાં સાવધાની રાખવાની જરૂર છે. બ્રહ્મે પોતે જ પરમાર્થ માટે રામનું રૂપ ધારણ કર્યું ને અવધપતિ રામ પ્રગટ્યા. મનુષ્યને શીખવ્યું કે ઉન્નત જીવન કેવી રીતે જીવાય. બધી પરિસ્થિતિમાં રામનું જીવન આચરણ સર્વશ્રેષ્ઠ છે. સુખ હોય કે દુઃખ હોય, રામ ચલિત થયા નથી. રામનું નામ જ જીવનના કલ્યાણ માટે શ્રેષ્ઠ રહ્યું છે. જીવની અંતિમ ગતિમાં રામ જ છે. જીવ પ્રભુને ત્યાંથી આવ્યો અને અંતે તેને પ્રભુના શરણે જ જવાનું છે. આ જીવાત્માની પ્રભુ સિવાય બીજે ક્યાંય ગતિ શક્ય નથી. કમનસીબે માણસ આખી જિંદગી પાવડે ને ધોબડે ધન એકઠું કરવામાં, સાસુ ખોટું કરવામાં, દોડધામ કરવામાં ઈશ્વરને ભૂલી રહ્યો છે. વ્યક્તિ ગમે એટલી કોશિશ કરે પણ મૃત્યુ બાદ તે આ દુનિયામાં ખાલી હાથે જ જવાનો છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર માણસ એના કરેલા કર્મો અનુસાર આગલા જન્મમાં તેનું ફળ ભોગવે છે. મૃત્યુ એ વાતનું શકશે. માણસનું શરીર નાશવંત છે અને આત્મા એ શરીરનો કામ ચલાવુ માલિક છે. આ શરીર મિથ્યા છે, એની માયા છોડવી જોઈએ. પરમાત્મા રામનું નામ શાશ્વત અને સત્ય, તે હંમેશા વિદ્યમાન છે. આપણી હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ એના જીવની અંતિમ ક્ષણમાં જીવે ત્યારે રામ નામનો જાપ કરે છે. કહેવાય છે કે રામ નામનો જપ કરવાથી જીવન મોક્ષ મળે છે. રામાયણમાં પણ રાજા દશરથે અંતિમ ક્ષણોમાં રામ રામ કહીને એનો દેહત્યાગ કર્યો હતો અને મોક્ષ મેળવ્યો હતો. માનવી એના અંત સમયે રામ નામ ભૂલી જાય છે. અંતિમ યાત્રામાં ડાઘુ એને યાદ કરાવે છે કે લ્યા ભાઈ, રામ નામ જ સત્ય છે, રામનું નામ જપો અને સંસારનો મોહ છોડો. રામ નામ સ્મરણમાં આ જીવનની સદગતિ રહેલી છે, જે રામ બ્રહ્મ સ્વરૂપ છે. મિત્રો, અહીંયા સુધી આવ્યા છો તો વિડીયોને લાઈક કરી શેર પણ કરી દેજો. તેમજ આવી જ કેટલીક અવનવી કથા વાર્તા સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી રાખજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. જય.